સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર બિનહરીફ ચૂંટાઈ ચૂક્યા છે, તેમ છતાં સુરત શહેર અને આસપાસના વિસ્તાર નવસારી અને બારડોલી લોકસભામાં લાગતો હોય સુરતમાં ચુસ્ત આચારસંહિતાનું પાલન કરવામાં આવી રહ્યું છે અને સાથે જ ગેરકાયદેસર ચીજોની હેરાફેરી સહિતની તપાસ સતત ચાલી રહી છે, જેના ભાગરૂપે સચિન વિસ્તારમાં મોડી રાત્રે સઘન વાહન ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં વિસ્તારના સિનિયર અધિકારી સહિતના તમામ પોલીસ સ્ટાફ જોડાયા હતા અને આવતા જતા વાહનોનું ચેકિંગ હાથ ધરાયું હતું. Indianews Gujarat સાથે વાત કરતા ઝોન 6 ડીસીપી રાજેશ પરમારે કહ્યું હતું કે ગેરકાયદેસર પ્રવૃત્તિને રોકવા અને ચૂંટણીમાં કોઈપણ પ્રકારની સમસ્યા ના સર્જાય એ માટે સતત કોમ્બિંગ નાઇટ કરીને અસામાજિક પ્રવૃત્તિ રોકવાની કાર્યવાહી ચાલુ રહેશે.
દેશમાં ચુનાવી માહોલ છે. ગુજરાતમાં 7 મે ચૂંટણી થવાની છે. તે સમયે આજે સુરત પોલીસ તમે જોઈ શકો છો, સુરત પોલીસનો ફૂલ બંદોબસ્ત છે. તમે આજુબાજુ વિસ્તારમાં જોઈએ તો અહીંયા વાહન ચેકિંગથી લઈને દરેક જાતની કામગીરી ચાલી રહી છે અને સુરત પોલીસના ઉચ્ચ અધિકારી પણ હાલ અહીંયા છે, ઊભા રહ્યા છે. પીઆઈથી લઈને એસીપીના ડીજી સાહેબ અને ઝોન 6ના સાહેબ પણ આપણી જોડે અહીંયા ઊભા છે. આપણે મુલાકાત કરીએ ને વાત કરીએ શા માટે આ સઘન ચેકિંગ છે ને ચુનાવી માહોલમાં આ કયા પ્રકારનું ચેકિંગ છે ને કયા આદેશ પ્રમાણે થઈ રહ્યું છે. જી સાહેબ, નમસ્કાર.
નમસ્તે. જે અત્યારે અમારા વાહન ચેકિંગ ચાલી રહ્યું છે અને મહેરબાન સીપી સાહેબની સૂચનાથી અને માર્ગદર્શન હેઠળ પૂરા સુરત શહેરમાં આ રીતનું ચેકિંગ ચાલી રહ્યું છે અને અમે આ હજુ ચૂંટણી છે ત્યાં સુધી અને ચાલુ રાખવાના છે. અત્યારે અમારે ત્યાં જે વાહન છે એમાં કોઈ પણ ગેરકાયદેસર હથિયાર હોય એનું ચેકિંગ છે, કોઈ કાળા ફિલ્મ હોય એનું છે, કોઈક ડ્રંક એન્ડ ડ્રાઈવ કરતા હોય એનું ચેકિંગ ચાલી રહ્યું છે, નંબર પ્લેટ વગરનું વાહન હોય એનું પણ ચેકિંગ ચાલી રહ્યું છે.
તમે જોઈ શકો છો, ગુજરાતમાં ચૂંટણી છે, પોલીસ સતત સવારથી સાંજ સુધી ભર તડકામાં પણ આ ગરમીના માહોલમાં પણ ઊભી છે, રાતના પણ તમારી સેવામાં ઊભી છે. પ્લસ કોઈ ચૂંટણીના માહોલમાં કોઈ ખોટી રીતે અથવા અસામાજિક તત્વોના કોઈ પ્રવૃત્તિના તેની પણ પોલીસ દ્વારા ધ્યાન રાખવામાં આવ્યું છે. એના માટે Sachin GIDC PI, Sachin PI તથા તેમના ઉપલી અધિકારી દરેક જગ્યા રાઉન્ડ પર દેખાઈ રહ્યા છે. આ ઘણી મોટી વાત છે કે સચિનમાં આટલી મોટી સંખ્યામાં દરેક જગ્યાએ ગુજરાતમાં આવું થઈ રહ્યું છે, પણ સચિનમાં ખાસ કરીને પરપ્રાંતીય વિસ્તાર હોવા છતાં અહીં પોલીસ દ્વારા જે કાર્યવાહી થઈ છે, પમ્પિંગ નાઇટ જેવું થઈ રહ્યું છે, પણ જે કાર્યવાહી થઈ રહી છે એ ખૂબ જ યોગ્ય અને સરાહનીય છે. હું સુનિલ પ્રજાપતિ, India news, Sachin.
Surat.